કોઈ પણ શુભ કાર્યની શરૂઆત જેમના સ્મરણથી કરવામાં આવે છે તેવા વિઘ્નહર્તા ભગવાન ગણેશના મહાપર્વ ગણેશ ચતુર્થીની અમદાવાદ સહિત દેશભરમાં ઉલ્લાસપૂર્વક ઉજવણી શરૂ થઈ છે. વર્ષના મોટાભાગના દિવસ એવા હોય છે જ્યારે ઈશ્વરના આશીર્વાદ મેળવવા માટે ભક્ત મંદિરમાં જાય છે, પરંતુ ગણેશ ચતુર્થી એક એવું પર્વ છે જ્યારે ભગવાન ગણપતિ ખુદ ભક્તના ઘરે અતિથિ બનીને આવે છે. આજથી એકસો બાવીસ વર્ષ અગાઉ બાળ ગંગાધર તિલકે સાર્વજનિક ગણેશોત્સવની શરૂઆત કરી ત્યારે તેમને કદાચ અંદાજ પણ નહીં હોય કે ગણેશજીનો ઉત્સવ માત્ર મહારાષ્ટ્ર પૂરતો નહીં પણ દેશભરમાં અને સાત સમુદ્ર પાર વિશ્વના પાંચ ખંડોમાં પણ પહોંચી જશે. ગણેશ ચતુર્થીનો તહેવાર ભલે આજે છે પણ તેનો ઉત્સાહ રવિવારથી જ ભક્તોમાં જોવા મળી રહ્યો હતો. ભગવાન ગણેશનું પોતાના ઘર, ફ્લેટ, સોસાયટી, ઓફિસમાં સ્વાગત કરવા માટે ભક્તોમાં ભારે થનગનાટ હતો. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ, ઢોલ નગારા અને ગુલાલ સાથે ભગવાન ગણેશના સ્વાગત માટે ભક્તો ઉમટી પડ્યા હતા. સમગ્ર ગુજરાતમાં બે લાખથી પણ વધુ સાર્વજનિક ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં જ ગણેશોત્સવ માટે આઠસોથી વધુ પંડાલ ઊભા કરવામાં આવ્યા છે. અમદાવાદમાં આ વખતે પર્યાવરણની જાળવણી થાય તેવા ઇકો ફ્રેન્ડલી ગણેશજીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. આજે ગણેશ સ્થાપનાથી દસ દિવસ બાદ પંદરમી સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન છે. ત્યાં સુધી રૂપિયા ત્રીસ કરોડથી વધુનો વેપાર માત્ર અમદાવાદમાં જ થાય તેવી સંભાવના છે. અમદાવાદમાં રૂપિયા પચાસથી લઈને રૂપિયા એક લાખથી પણ વધુ કિંમતની ગણેશજીની મૂર્તિઓ મળી રહી છે. નાની મોટી થઈને વીસ હજારથી વધુ મૂર્તિનું વેચાણ થશે. મણિનગરની એક સોસાયટીમાં જ માત્ર રૂપિયા પાંચ લાખનો ખર્ચ પંડાલ પાછળ કરવામાં આવ્યો છે. દરરોજ સવારે સાંજે આરતી ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવતા હોય છે. પંડાલમાં ફૂલ ડેકોરેશન, સાઉન્ડ સિસ્ટમ માટે પણ ખર્ચ અલગથી કરવામાં આવે છે.